રામ રામ દાયરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ અત્યારે એક ગાડી લઈને આવ્યા છે કાકા, તો આપણે એક હાથી ચક્કર મારી આવીએ ને પછી જવું છે આપણી ગાડી લઈને ભૂકો ભરવા. ભૂકો ભરી આવીએ સોયાબીનનો ને વાડીએ ખાલી કરી નાખવાનો છે. તો ફટાફટ પછી આગળ ચક્કર મારીને આવીને પછી આગળ આપણા વાળી ગાડી લઈને જવું છે ભૂકો ભરવા. હલો ભાઈ, અમે શિવલોન જઈએ છીએ ચક્કર મારવા. કોકની ગાડી આવી ગઈ છે હાથમાં જ. કા શિવલા જવું ને? કેમનું જવું? આમ જવું? હાલ જઈએ. જવું ને? હાલો નીકળીએ છે એમ ચક્કર મારી આવીએ કાતી. આ ભાઈ વાહે પડ્યા હતા અમારા. હાલો ભાઈ, ચડાવી રોડ આમ ગૌશાળા. મજા આવે? હોઈ ગયો હું? હોઈ ન જાતો. ટ્રેક્ટર હાલે છે ગામમાં તો. ટ્રેક્ટર હાકે ને મયુર? મજા આવી તને? મજા આવે ને આમાં? હા, મયુરે ટ્રેક્ટર હાંકતો તો જો મારી જોરિયો દેખાય? જો માં ટ્રેક્ટર રહ્યું. હાલો ભાઈ, રાખી દીધી બાઈને. આપણી એક ગાડી અંદર પડી, આને એકને બાઈને રાખી દી. હાલો ભાઈ, ઉતરવું કે હે ઉતરી જવું? ના હાલો. હાલો ભાઈ, ઓલી ગાડીની ચક્કર મારીને આવતા રહ્યા ને હવે આ ગાડી લઈને જાય છે, ભૂકો ભરી આવીએ સોયાબીનનો આપણે અહીંયા વાડેથી. એકલાને જ ભરવાની છે આખી ગાડી. કઠોળો ભર લે હું છૂટો વાર્યું તો, કારણ કે બે એક જણા કી તો બંધાય નહીં. હાલો તો ભાઈ, ગાડીમાં ચડાવી લીધી, હવે ભરી આવીએ. હાલો તો ભાઈ, ભરી લીધી ગાડી, કઠોળો ભર્યો લૂજ. તો હવે નીકળીએ કે વાડીએ. વાડીએ ખાલી કરવાની છે. મયુરે વાડી જોઈને બેઠો છે વાડીએ. એટલી ભરી ભાઈ લૂજ, એકલા કીધે એટલી ભરાય. ભારી તો કાંઈ ભરે નહીં, બાંધવામાં બે જણા જોઈએ ભારીમાં તો. આ ઢગલેથી આપણે ભરી બાઈને કાઢ લઈને ખાલી કરી નાખીએ વાડીએ. ઢોરને નાખવાનું છે અટાણે બધીને. વાડા બાઈને કાઢ લઈ.
હાલો ભાઈ, હવે કાઢી લઈ બાઈને. કાશે ધૂળ ધૂળ થઈ ગયો છે હાવ. હવે આ પાછા જઈડાઈ દેવા જો હે. અહીં સાઈડમાં રાખીને પછી જઈડા બૈડા નાખીને પછી નહીં કરીએ. અહીં સાઈડમાં રાખી દીધી, અહીંયા જઈડા દઈ દઈને પછી જાય. એટલી છે, અહીં જઈડા નાખી દઈને પછી જાય. હાલો ભાઈ, જઈડા બૈડા નાખી દીધા ને હવે નીકળીએ સીધા વાડીએ. વાડીએ ખાલી કરી નાખીએ ને પછી જવા દઉં ગાડી ઘરે. અટાણ ઢોરને બધે નાખવાનો છે ભૂકો, તો ફટાફટ વાડીએ ખાલી કરી નાખીએ ને પછી જઈએ. અહીંયા કોકે પાણી કાઢ્યું છે, ગારામાં નાખવી જો હે. ઉગી ગયા ગામમાં. હાલો ભાઈ, વાડીએ આવી ગયા, બળદને ફેરવવા જો હે. હા, ખાલી કરવાનો છે, હા ઢગલો કરવા, આને બેયને ફેરવવા જો હે પાછા. બળદને ફેરવી નાખ્યા, ગાડી લઈ લીધી, અહીંયા ખાલી કરી નાખી. અહીંયા ઢગલો કરવાનો છે. ભારી હોત તો ભારી ઉતાર નાખત, પણ નથી ભારી એટલે ઢગલો કરી નાખી. અહીંયા નાખવા થાય બરબર અહીંયા ને અહીંયા. હાલો ભાઈ, ખાલી કરી નાખ્યો, ઢગલો કરી દીધો, ગાડીમાં મેલી દીધી. આ બધું લીલું છે એ પાછું બળદને નાખી દઈ થોડું થોડું. ખાતા હતા બિચારા પાછા મંડે ખાવા. એટલો ઢગલો થયો આ ભરી ભાઈ. હાલો ભાઈ, કરી નાખી ખાલી અને હવે જઈએ ઘરે, ગાડી મેલ દઈ ઘરે. પછી મયુરભાઈ તો વહી ગયો ટ્રેક્ટર લઈને, આજ તો એ કંઈ હતા જ નહીં, ભૂકો એકલાને ભરવા જવો પડ્યો. તો હવે ખાલી થઈ ગયો છે ને હવે ગાડી ઘરે મેલ દઈ, પછી નવરા હાવ. હાલો ભાઈ, ગાડી રાખી દીધી અહીંયા ઘીરે અને હવે જવું છે માણાવદર, એક ગાડી દેવા, એક ગાડી લઈ આવવાની છે ને એક દઈ આવવાની છે, તો નીકળીએ માણાવદર. ભાઈ માણાવદરથી આવતા રહ્યા હતા, ઘરની ગુણું બધું લઈ આવ્યા, ઢોરે આપણે ફેરવી નાખ્યા છે, ઘરે બાંધી દીધા બધાને. અને હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.